અને દીકરીના મમ્મી પપ્પા પણ તમને રાજી ખુશીથી લગ્ન કરાવવા તૈયાર થશે. જો તમે મહિનામાં બે પૈસા કમાતા હશો, તમારું ઘરબાર ચલાવવાના સક્ષમ હશો, તો દીકરા દીકરી પણ, એમના માતા પિતા પણ તમને પરણાવવા માટેની પરવાનગી આપશે. આજે ગુજરાતમાં 3,21,000 બાળકો કુપોષણથી પીડાય છે. એમાં સૌથી વધારે બાળકો કુપોષણથી પીડાતા હોય તો આપણા વિસ્તારમાં છે. આપણા પાંચ જિલ્લા દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા અને ડાંગ એ ભારતના સૌથી વધારે કુપોષણ પીડાતા 10 જિલ્લાઓમાં આપણા પાંચ જિલ્લા આવે છે. ત્યારે એના માટે પણ આપણે જાગૃતતા લાવવી પડશે. આપણી માતા બહેનોને પણ હું વિનંતી કરું છું કે આપણા દીકરા દીકરીઓને સારા સંસ્કાર મળે, એમને જીવન સામે આવનારા પડકારો સામે એ પડકારો ઝીલવા માટે પણ એમને સારું શિક્ષણ મળે, એ બાજુ આપણે ધ્યાન આપવું પડશે. આપણા દીકરાઓ અને દીકરીઓ ભણવા જાય છે, છાત્રાલયમાં શું કરે છે, કોની સાથે રહે છે, ક્યાં રહે છે, ભણે છે કે નથી ભણતા, એની તકેદારી પણ આપણે બધાએ લેવી પડશે. લેવી પડશે કે નહીં લેવી પડશે? લેવી પડશે ને? ત્યારે સમાજમાં ઘણા કુરિવાજો છે, ઘણા કુટેવો છે, ત્યારે અંધશ્રદ્ધાઓ છે, બધા જ બાબતે પણ આપણે ધ્યાન રાખવું પડશે. ઘણા આપણા વડીલો શું કરે છે, કોઈ પણ તહેવાર આવે, કોઈ પણ ધામે જવાનું હોય, એટલે પ્રાથમિક શાળામાં ભણતા બધા જ છોકરાઓને રજા, 15 દિવસની રજા પાડીને રોડ પર, ચાલો ભાઈ, ધામે જવાનું છે. કાં જવાનું છે? કે ભાગવેલ જવાનું, કોઈ કે અંબાજી. આપણે બધા જવાનું, આપણે પુખ્ત વયના છે, આપણી શ્રદ્ધા આસ્થા માટે આપણે ચાલો ને 15 દિવસ અમરનાથ જઈ આવીએ, કઈ વાંધો નહીં. પણ જે ભણવા વાળા છોકરા છે એમને 15-15 દિવસની રજા શું કરવા પડાવો છો ભાઈ? એમને ભણવા દેવું જોઈએ કે નહીં દેવું જોઈએ? આપણા તો પ્રાથમિક શાળામાં હોય, એમને પણ બધાને ચાલો ભાઈ, જવાનું છે, જવાનું છે, જવાનું, તો એમને ભણવા દો. આપણે ત્યાં જઈશું, જઈને આવીશું.